ઓમ નમો નારાયણ પ્રભુ. આજે ઘણા દિવસથી પેપરોની અંદર એક સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓનું કંઈક જમીન કૌભાંડ જે છે એ વ્યક્તિગત કોઈ પણ હોઈ શકે, એની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયને કોઈ જાતનું કાંઈ લેના દેના છે નહીં. અને આજે સ્વામિનારાયણ સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાય એવું ન કરાય. વ્યક્તિગત હોય, સમાજની અંદર ઘણા હરેક સમાજની અંદર આવી વ્યક્તિઓ કંઈક હોય છે, પણ એનાથી કોઈ સમાજ બદનામ ન બદનામ ન કરવું જોઈએ સમાજને કોઈને. ઓમ નમો નારાયણ પ્રભુ.
ઓમ નમો નારાયણ, જય ગિરનારી. આજકાલ ન્યૂઝપેપરમાં અને સોશિયલ મીડિયામાં સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ દ્વારા જમીન કૌભાંડનું ખૂબ આવી રહ્યું છે. તો એક વ્યક્તિ દ્વારા કરેલી કોઈ ભૂલ કે કોઈ પણ બાબતમાં આખા સંપ્રદાયને બદનામ નહીં કરવો જોઈએ. આજે કોઈ સમાજ હોય, સંસ્થા હોય કે સંપ્રદાય હોય, એમાં ક્યાંક ને ક્યાંક આવું બધું કોઈ ને કોઈ આવા લોકો હોય છે, તો એને લઈ અને આખો સંપ્રદાય, સમાજ કે સંસ્થાની સામે આંગળી નહીં સીંધવી જોઈએ. એવી જ રીતે સ્વામિનારાયણ સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાય એમાં સ્વામિનારાયણ સંપ્રદાય આખો આવતો નથી. એમાં રહેલા અમુક લોકો એવા પણ હોય કે જે આવા કામ કરતા હોય, તો એ વ્યક્તિગત એ બાબત છે, કોઈ સાંપ્રદાયિક બાબત નથી. ઓમ નમો નારાયણ.